જનક સાહેબ ઝાલા સભાવાળો હવનું હારું બોલું છું. વિજયજી, હું કરીને તો વાત કરતો નહીં ભાઈ, અને હું ભગવાન છું આવું કહેતો નહીં ભાઈ, પણ કદાચ મારો મહાદેવ મને ભૂલો નહીં પડવા દેતો હોય જનક સાહેબ. અને હજુ તે વિજયસિંહ એક મહિનામાં 2 દી બાકી છે ભાઈ. શું કહું ભાઈ, 7 તારીખે મેં આગમવાણી કરી હતી ભાઈ વિજયસિંહ, કે જો જનક સાહેબને અહીંયા હાથ ચાર હાઠા ના રોપારો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં. વિજયસિંહ વચન આલ્યું તું ભાઈ, અને કદાચ દુનિયાના છેડે બારે ગયો આગો હોય, અને જો તેથી મારી હાજરી ના હોય તો આ ધર્મનો ધૂણો નકામો પડે. અને આજ બારે અગાઉ ફરીને આવ્યો હો ભાઈ. મારું બોલેલું કદી ભૂઈ પડ્યું નહીં, મારો રામ નહીં પડવા દે ભાઈ. વિજયસિંહ શું કહું છું ભાઈ, આ જગ્યાના ભૂમિએ પહેલી વાર આવ્યો છું ભાઈ. વધુ તો બોલતો નહીં ભાઈ, પણ ઝાલા કદાચ એ ઘુઘરિયાળીને મળીને આવતો હશે ભાઈ. શું કહું ભાઈ, એ હરિસંગ બાપુની પુણ્યને કમાણીને મળીને આવતો હશે વિજયસિંહ. વધુ તો કહેતો નહીં ભાઈ વિજયસિંહ, પણ એ રણુજાના રામાને મળીને આવતો હોય ભાઈ. શું કહું છું ભાઈ, અને આ જગ્યામાં ફરતા એક ગોગાને મળીને આવતો હોય ભાઈ. બોલવું એ ઝાલા 80-20 તો નહીં, પૂછવું હોય પૂછ લેજો ભાઈ વિજયસિંહ. અને આ તો દાણા એટલા નાખ્યા ભાઈ જગતના, નકર અમે તેદી અસાના નતા રહ્યા અને આજ શું રહેવાના ભલામણ. વિજયસિંહ જ્યાં જો અહીંયા પહેલા કહો ભાઈ કે હરપાલસિંહ હું જબરો નહીં હો ભાઈ, પણ ઝાલા જે સોમનાથના શિખરે બેઠો ને મારો શિવ જબરો છે ભાઈ. એ હવનું હારું મજા આનંદ બોલું છું, વગાડજે ભાઈ.
વિક્રમસિંહના તમે દીકરાને ગંગા બાના સપો બાના સપો બાના સપો. વિક્રમ વિક્રમસિંહના તમે દીકરાને ગંગા બાના સપૂત, બાના સપૂત, પણ ખેલવા ખેલવા ખાંડાના ખેલ એ તેજી રાજાજી તેજાજી થયા સાવધાન, થયા સાવધાન.
વિજયસિંહ, નવે વરામર ખપી ગયેલો ધર્મ છું ભલામણ. વધુ તો કહેતો નહીં ભાઈ, અને મરદ વના ભાઈબંધી કરતો નહીં ભાઈ. શું કહો વિજયસિંહ? ઝાલા, જો કદાચ આ રણુજાના પીરને મળીને આવતો હોઈશું ભાઈ, જનક સાહેબને કદાચ 6 મહિને ઓળખીએ એટલે કહેવાય નહીં વિજયસિંહ. જો એ હરિસંગ બાપુની કમાણીને મળીને આવતો હોઈશું ભાઈ. શું કહો ભાઈ? એ મીઠો આવકારો જોઈને આવ્યો છું ભાઈ. ઝાલા, કહેવાનું ભાળી તો મેં બધું લીધું ભાઈ, એ આવકારો મીઠો હતો વિજયસિંહ. શું કહો ભાઈ? જગત ભેગું કરવા હાટું જગ્યાએ બનાવો ને એમને ગુમાયું ભાઈ. શું કહું ભાઈ? મારા ભણતરમાં ભૂલ નીકળે તો વિજયસિંહ આ ધર્મનો ધૂણવો નકામો પડી જાય ભલામણા. અને પૂછીને કોઈ દાડો ધંધો કરતો નહીં, મારો ભગવાન બોલે એમાં 80-20 કોઈ દાડો હોય નહીં ભલામણા. આવકારો આલ્યો છે ભલામણા. હરિસંગ બાપુ જે સિંચન કરીને જ્યાં ભાઈ, એમાં મોળો હોકારો જનક સાહેબે નહીં કર્યો ભલામણા. પણ બરોબર જો કદાચ આ પોકરણના પીરને આ પોકાર મેલીને જતો હોય ભાઈ, અને આજ જો એના લીલા પીળા નેજા આપલા નાટક કહી દો, મારું આ આવું નકામો પડે.
આ બાપુ હા, આ બાપુ હા.
વિજયસિંહ નામ તો કોઈ દી સાંભળ્યું ન, પણ ભાઈ જે કહેતા હોય હઠુભા કહેતા હોય, હરિસંગ કહેતા હોય ભાઈ, પણ મારી નજરમાં તો સંત જ કહેવાય ભાઈ. શું કહું ભાઈ? એ કરીને જે એ જનક સાહેબ મારે ને તમારેથી થવાનું નહીં ભાઈ. શું કહું ભાઈ? જેટલું મેલશો એ ધ્યાન રાખે ને એમને જેટલું વાપર્યું એ મારો ધર્મ જાણે છે ભલામણ. કોઈ દાડો કોઈ ખાધાવાના જીવ નહીં ભાઈ. શું કહું ભાઈ? પણ બરોબર જો કદાચ તાલ મેળવીને આવ્યો હોય ભાઈ વિજયસિંહ, ઘડિયાળ તો કાંડે બાંધતો નહીં ઝાલા, અને ઘડિયાળના ટકોરે હાલવા વાળું ધર્મ છે. 12માં કદાચ 5 જ બાકી હોય, જોઈ લે ભાઈ. છે ભાઈ મોડી વાત કરું ભલામણા, આ ધર્મને ધૂણીને શું કામ હોય ભલામણા? જગતને અંધશ્રદ્ધા ફેલાવાના વૈણા વાળવા ભુવા નહીં બન્યા ભલામણા. વિજયસિંહ વધુ તો કહેતો નહીં ભાઈ, પણ કદાચ ત્રણેય પેઢીની ઊંધાઈ વળગી હોય ને ભાઈ, અને વિક્રમસિંહ નો દીકરો 12 વાગ્યે જો ઘોડે પલાળ નાખે ને ખચેરી ના નાખું તાને ધૂણો.
રણસિંગા વાગે સુતા જાગે, સુતા જાગે, સુતા જાગે. આ રાજપૂત, આ રાજપૂત, રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે. એ ધગ ધગતી ધરતી ફોજ ફરતી વિનાશ કરતી કે જવડે. મર્દોની હાથે હાથે ધ્રુજે થાકે ને ધૂળું ફાકે લોહી ચડે. એ મેદાને મરવા એ પસરા વરવા મર્દ કસુંબલ રંગ ચડે વીરા મર્દ કસુંબલ.